નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકવીસ છ બે હજાર પચીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ધીરજ રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ભાગ્યને દોષ આપવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિને સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિ મંદિરે જઈને મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારું કામ કરાવી લેવા માટે કોઈની ખોટી પ્રશંસા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને કોઈ અંધ વ્યક્તિની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં કોઈએ તમને કંઈક નુકસાન પહોંચાડ્યું હોય તો એવા નુકસાનને યાદ કરીને આજે દુઃખી નહીં થતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની કોઈ પણ વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ખાસ જે મજૂર મહેનત કરીને ખાય છે એવા મજૂરને શોધીને એને દૂધ પીવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ શરીર પર પહેરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે છાયા પાત્રનું દાન કરવું જોઈએ. લોખંડના વાડકામાં તેલ, તેલમાં પોતાનું મોઢું જોઈને આ વાડકો ભગવાનના ચરણમાં દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ધંધાની બાકી ઉઘરાણી પર ધ્યાન આપવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા ઉધાર લાવવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે શનિ મંદિરમાં બદામ, મરી, તેલ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ વ્યક્તિથી કોઈ ભૂલ થાય તો એની પર ખોટો ગુસ્સો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગવાવાળો આપને ત્યાં આવે તો એને ખાલી હાથે પાછો નહીં કાઢતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે વાહન ચલાવતી વખતે સંપૂર્ણપણે ધ્યાન આપીને ચલાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટી સલાહ નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.